નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગઢડા તાલુકાના કેરાળા ગામે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ માસના પ્રથમ સોમવારના દિવસે સવા શેર ઘીની દીપમાળા પ્રગટાવવામાં આવી હતી, તેમજ સંધ્યા આરતી કરવામાં આવી હતી. તેમાં સંધ્યા આરતીના દર્શન કરવા ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં સંધ્યા આરતીના દર્શનનો લાભ લીધો હતો. તેમજ સાંજે ધૂન ભજન રાખવામાં આવ્યા હતા. તેમાં શિવ મંદિરના પૂજારી શ્રી રામ ભારતી બાપુએ જણાવ્યું હતું કે જે ભક્તો શ્રાવણ માસમાં શિવજીની પૂજા અર્ચના વિધિ કરે તેમને મહાદેવ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે છે. તેમજ કેરાળા ગામના શિવ મંદિરની બાજુમાં બિરાજમાન શ્રી હનુમાનજી મહારાજની મણિદાની માનતા રાખવાથી જેમને વાના, હાથ પગ કે ગોઠણના દુખાવા હોય તેમને હનુમાનજી મહારાજ દુખાવાની પીડા મટાડે છે એવી લોકમાન્યતા છે. બ્યુરો રિપોર્ટ, મનસુખવાળા, ગઢડા.